Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ભાજપના જ એક ધારાસભ્યએ ખુલ્લી પાડી છે. ધારાસભ્ય અમિત શાહ અવારનવાર કામની બાબતે એએમસીના અધિકારીઓની ઝાટકણી કાઢતા જોવા મળતા હોય છે. તેવામાં હવે એએમસીની ફાઇલો ગુમ થઈ હોવાની પોલ અમિત શાહે ખુલ્લી પાડી છે. શું છે આ ફાઇલમાં અને શા માટે ફરીવાર એએમસી વિવાદમાં આવી છે, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે સામાન્ય જનતા તો રોષ કાઢતી હોય છે, કારણ કે કરોડોનું બજેટ હોવા છતાં રોડ, રસ્તા, ગટર, પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારતા હોય છે. ફરિયાદ કરવા છતાં નિરાકરણ ન આવતો હોવાના આક્ષેપો પણ થાય છે. જો કે હવે સામાન્ય માણસ તો ઠીક, પણ ભાજપના જ એક ધારાસભ્યએ એએમસીની બેદરકારીની પોલ ખોલી નાખી છે. ગઈકાલે એએમસીની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર, અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને ધારાસભ્ય આ બેઠકમાં હાજર રહ્યા હતા અને આ બેઠકમાં ધારાસભ્ય અમિત શાહે ફરી એકવાર એએમસીની પોલ કમિશનરની સામે જ ખોલી નાખી હતી. અમદાવાદમાં અનેક પ્રોપર્ટી એએમસીની માલિકીની છે, જેની લીઝની મુદત પતી ગયા પછી પણ માલિકો પાસેથી લીઝ રિન્યૂ કરવામાં આવી નથી. જેમાં કાલુપુર વેજીટેબલ માર્કેટ અને જમાલપુર ફૂલ બજારની તો ફાઇલ જ ગુમ થઈ ગઈ છે. એટલે લીઝ ક્યારે પતે છે કે ક્યારે પતવાની છે તેને એએમસીને ખબર જ નથી. સાથે જ અમદાવાદની જનતા જ્યારે કોઈ ફરિયાદ એએમસીમાં કરે છે તો ફરિયાદનું નિરાકરણ તો આવતું નથી, પણ તેમની સિસ્ટમમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ હોય તેવું બતાવે છે. એટલે કે તમારી ફરિયાદ અંગે કોઈ કર્મચારી કે અધિકારી તમારા ઘર સુધી આવે કે ના આવે, પરંતુ તેમની ઓફિસમાંથી જ ફરિયાદનું નિરાકરણ થઈ જાય છે. આ અંગે શું કહ્યું છે ધારાસભ્ય અમિત શાહે, તેમને સાંભળીએ.
શહેરની કેટલીક મિલકતો જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની છે, એની લીઝની મુદત પતી ગયા પછી પણ માલિકી એટલે જે લોકો પાસે છે એની પાસે ક્યાં લીઝ રિન્યુ કરવામાં નથી આવી. બે પ્રોપર્ટી કાલુપુર વેજીટેબલ માર્કેટ ને જમાલપુર ફૂલ બજારની ફાઇલો જ ગુમ થઈ ગઈ છે. એટલે કોર્પોરેશનને ખબર જ નથી કે લીઝ ક્યારે પતી છે કે પતવાની છે. અને લાલ દરવાજાના અંડરગ્રાઉન્ડ જે પાલિકા બજાર છે એ ઓલરેડી જર્જરિત થઈ ગયું છે. એની લીઝની ફાઇલ અમે કહ્યું ગુમ થઈ ગઈ છે, ત્યારે અધિકારી કહ્યું કે ના, અમારા પાસે છે એવું હમણાં કહ્યું, પણ કે જર્જરિત થઈ ગયું છે ને અમે તપાસ કરી રહ્યા છીએ. એટલે આ અંગે અમે મ્યુનિસિપલ કમિશનનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અમદાવાદના નાગરિકો 155 303 ઉપર ફરિયાદ નોંધાવે છે. કેટલાક કિસ્સામાં આ ફરિયાદો સોલ્વ ન થયા છતાં કોમ્પ્યુટરમાં સોલ્વ થયેલી બતાવે છે. આદરણીય મ્યુનિસિપલ કમિશનરને આ અંગે ધ્યાન દોરતા તેમણે કહ્યું કે હા, મારા ધ્યાનમાં પણ આવી વાત આવી છે અને આવા અધિકારીને અમે સસ્પેન્ડ કરીએ છીએ.
સાહેબ, તમે કીધું હતું કે બે પ્રોપર્ટીની ફાઇલો જ ગુમ થઈ ગઈ છે. કેટલી ગંભીર બેદરકારી કહેવાય?
કોર્પોરેશનના અધિકારીઓ એની જવાબદારી છે રાખવાની, સાચવી રાખવાની, અને એ કબૂલ્યું એમને કે બેની નથી, એ એમને કબૂલ્યું માત્ર.
સાહેબ, આ જે ત્રણ
અલગ અલગ ફાઇલો જ ગુમ થઈ છે. કોઈ આંકડાકીય ખરા, 500, 600, 700?
કાલુપુર બ્રિજ નીચે વેજીટેબલ માર્કેટ તરુણ કોમર્શિયલ મિલની બાજુમાં ખૂબ જૂની જે પ્રોપર્ટી છે. એવી જ રીતે ફૂલ બજાર સપ્તર્ષિના સ્મશાનની સામે, એ પણ લગભગ 30-40 વર્ષ જૂની પ્રોપર્ટી છે. અને અંડરગ્રાઉન્ડ માર્કેટ જે લાલ દરવાજા બગીચા પાસે છે, એ પણ જૂના છે. એટલે એ બધા યુનિટ થઈને મને આ ખબર નથી કેટલા છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રોપર્ટીની જાળવણી કરવાની જવાબદારી અમદાવાદ કોર્પોરેશનની અને તેના અધિકારીઓની. તો આ અંગે અમારી આ રજૂઆત.
ખાસ કરીને મહારાષ્ટ્રમાં
આમાં મારી પાર્ટીની લાઈન એ મારી લાઈન છે.
એએમસીની કચેરીમાંથી આ ફાઇલ ગુમ કેવી રીતે થઈ તેને લઈને હાલ તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. સંકલન સમિતિમાં ધારાસભ્યની આ રજૂઆત બાદ અધિકારીઓ પણ ચોંકી ગયા છે. ફાઇલ ગુમ થઈ છે કે કૌભાંડ કરવા માટે થઈને ગુમ કરવામાં આવી છે તેને લઈને હાલ તો અનેક આશંકાઓ સેવાઈ રહી છે. શું લીઝ રિન્યુ ન થાય તેમાં કોઈ અધિકારીઓને ફાયદો થતો હશે એટલા માટે ફાઇલ ગુમ થઈ છે કે પછી આ અંગે અધિકારીઓને કંઈ જાણ જ નથી? આ અંગે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. વધુ સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.